Hey, it's a બોલો સ્વામિનારાયણ ભગવાન હવે આગળની સંધ્યા ભજન સંધ્યા હું વિનંતી કરીશ જયંતિભાઈ અને આગળના તમામ કીર્તનો અને ભજનનોથી આપણને સૌ કોઈને આનંદિત કરશે અને જે જે ભક્તોને વિશેષ આનંદ પ્રગટે એ બધા ઠાકુરજીને ખૂબ પ્રેમથી અને ખૂબ ભાવથી ઘોર કરી શકે છે તો આવો જગદીશભાઈ હવે તમે પણ તમારું સ્થાન સ્વીકારી લ્યો કે હોય જે જે હરિભક્તો એ આજે સાંજે ઘનશ્યામ કૃષ્ણ જન્મોત્સવમાં સેવા નોંધાવી છે એ તમામમાં જે જે હરિભક્તો આરતીમાં બાકી રહી ગયા હોય એ તમામને ભજન સંધ્યા પૂર્ણ થાય ત્યારબાદ આરતીનો લાભ પ્રાપ્ત થવાનો છે તો જે જે હરિભક્તો સાંજે આરતીમાં બાકી રહી ગયા હોય એ હરિભક્તો આજે સંધ્યાના સત્રને પૂર્ણ કરીશું ત્યારબાદ લાભ લેશો અને જેટલા હરિભક્તો અહીંયા સભામાં ઉપસ્થિત છે બધાને પ્રસાદીના ખેસ સરસ મજાના ઠાકોરજીના પ્રસાદીના આપ સૌ હરિભક્તોને પ્રાપ્ત થશે માટે આપણે છેલ્લે સુધી આપણું સ્થાન આ ભજન સંધ્યામાં જાળવી રાખશું તો અત્યારે જયંતિભાઈ હલો હલો ભગવાનનો આ જન્મ મેરે સરકાર આરે સરકાર આઈ હૈ સજા દો ઘર કો ગુલશન સા સજા દો ઘર કો ગુલશન સા सा सजा दो को मेरे सर लगे भी दुल्हन सी लगे लॻे भी दुल्हन सी मेरे घर